અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયા બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમ લાઇનર વિમાન ક્રેશ દુર્ઘટના શ્રદ્ધાંજલિ અર્પણ કરતા પાલનપુર તાલુકાના ખેમાણા ગામ ખાતે આવેલા શ્રી સીએસએલ દોશી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ઇન્ડિયા બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમ લાઇનર વિમાન એરક્રાફ્ટ છે. કહેવાય છે કે આ વિમાન અગિયાર વર્ષ જૂનું હતું. ગઈકાલે બપોરે એક ત્રીસ ટેક ઓફ કર્યાની પહેલાં જ રનવે પર હતું અને પ્લેન ટેક ઓફ થઈ ચૂક્યું હતું. ટેક ઓફ થયા બાદ છસો પચીસ ફૂટની ઊંચાઈએ પ્લેને સિગ્નલ ગુમાવ્યો, જેમાં પ્લેનની ઉડાન બાદ માત્ર આઠ મિનિટ સિગ્નલ એક્ટિવ રહ્યું અને એક ચાલીસ વાગે પ્લેન ક્રેશ થયું હતું. આ પ્લેનમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હોવાથી દુર્ઘટના સર્જાઈ હોય એવું અનુમાન લગાવાયું છે, જેમાં નિર્દોષ મુસાફરો આ દુર્ઘટનાના ભોગ બન્યા છે. તેમજ આ દુર્ઘટનામાં ગુજરાત રાજ્ય સરકારના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયેલું છે. આ અઘટિત દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સર્વે માનવતાઓ દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપજો. આવી પડેલા આ આકસ્મિક વેળાને મૃત્યુ પામેલા પરિવારજનોને આ દુઃખદ ઘડીને સહન કરવાની શક્તિ ભગવાન એમને આપજો. ટ્રસ્ટ અને શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.